નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર, જ્યાં મિત્રો બનાસકાંઠામાંથી ખૂબ જ મોટી દુઃખદ ખબર સામે આવી છે. મિત્રો, પાલનપુર ડીસા હાઈવે પર ઇકો કાર ડિવાઈડર સાથે ટકરાતા એકનું મોત અને 6 લોકો ઇજાગ્રસ્ત થયા છે. જ્યાં મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ડીસા હાઈવે પર શનિવારે 22મી નવેમ્બર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મિત્રો, પાલનપુરના બદપુર પાટિયા નજીક ઇકો કારનું ટાયર ફાટતા કાર બેકાબૂ ન બની અને ડિવાઈડર સાથે જોરદાર રીતે અથડાઈ હતી, જેના કારણે કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને આ દુર્ઘટનામાં કાર સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 6 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. જે મિત્રો, ખૂબ જ મોટી દુઃખદ ખબર હતી. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.